અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ઢાંકરોલના ખેડૂત કનુભાઈ ભીખાભાઈ પટેલના ખેતરમાં વીજળીના તાર ભેગા થતા તણખા પડવાથી બાજરીનો લણેલો પાક, ઘાસ તેમજ ડ્રીપ ઇરિગેશનની નળીઓ બળીને રાખ થઈ જતા ખેડૂતના મોઢામાં આવેલો કોળો છીનવાઈ જવા પામ્યો હતો. તો જમીનમાં કાપણી કરેલ બાજરીની પાકમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નીકળતા આજુબાજુમાંથી ખેડૂતો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને પાણીનો સખત મારો ચલાવીને માંડ માંડ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં ખેડૂતની જમીનમાં આવેલો બાજરીનો પાક અને ડ્રીપ ઇરિગેશનની પાઇપો બળીને ખાખ થઈ જવા પામી હતી. ત્યારે આ ઘટનામાં આ વીજ વિભાગની બેદરકારીના કારણે ખેડૂતના ત્રણ વીઘામાં ઊભો બાજરીનો પાક આગમાં બળીને ખાખ થઈ જતા નુકસાન થવા પામ્યું છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.